વિશ્વ યોગા દિવસ નિમિત્તે આજે અહીંયા શક્તિધામ યોગ મંદિરના પ્રદીપભાઈ દ્વારા અહીંયા લીલાશાહ હોલમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને યોગ આસનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અને છેલ્લા 5 દિવસથી પ્રદીપભાઈ દ્વારા જે યોગ શક્તિ કેન્દ્રના જે ગુરુ છે પ્રદીપભાઈ, છેલ્લા 5 દિવસથી કાર્યક્રમ રાખે છે. 2 દિવસ પહેલાં રેલી બી રાખી હતી પેલે, જેમાં લોકોને સમજાવવામાં આવ્યું હતું કે ભાઈ, યોગમાં કેટલા ફાયદા છે. અને મોટી સંખ્યામાં એ રેલીમાં બી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અને દર દર 5 દિવસે અને અઠવાડિયા અલગ અલગ જગ્યાએ આ યોગનો કાર્યક્રમ રાખે છે પ્રદીપભાઈ. અને આજે જે પ્રોગ્રામ હતું એમાં બી સારી રીતે મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. અને અહીંયા મનોજભાઈ જે છે, સ્પોકન ઇંગ્લિશવાળા જે મનોજભાઈ છે, એના દ્વારા બધા જે રેલીમાં જોડાયા હતા એને ટી શર્ટો બી આપવામાં આવી અને ઉત્સાહિત કરવામાં આવ્યો હતો. અને આ પ્રદીપભાઈ જે છે એમને બધાને સમજાવવામાં આવ્યું હતું કે યોગમાં કેટલા ફાયદા છે અને યોગ દરરોજ કરવા જરૂરી છે. દરરોજ એટલે 365 દિવસનામાં 365 દિવસ જ યોગ કરવા જરૂરી છે. યોગમાં બહુ ફાયદા છે.